ખારી પ્રાથમિક શાળાના પ્રવેશતા બાળકોને મામલતદાર અને ગામ લોકોની ઉપસ્થિતિમાં પ્રવેશ આપવામાં આવ્યો. Bagasara ના ખારી ગામે પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશતા બાળકોને મામલતદાર અને ગામ લોકોની ઉપસ્થિતિમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. amreli ના Bagasara તાલુકાના ખારી ગામે પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશ ઉત્સવ અને મામલતદાર પ્રશાંત ભિંડીના અધ્યક્ષસ્થાને શાળા પ્રવેશ ઉત્સવમાં આંગણવાડી કેન્દ્ર, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ કરતા બાળકોને મામલતદારની ઉપસ્થિતિમાં પ્રવેશ આપવામાં આવ્યો.
આજ રોજ અમારી ખારી પ્રાથમિક શાળા, amreli જિલ્લાની Bagasara તાલુકાની ખારી પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ નિમિત્તે જે ઉપસ્થિત મામલતદાર સાહેબ મામલતદાર સાહેબ ઉપસ્થિત હતા, તેમજ લાયઝન અધિકારી તરીકે શ્રી ભેસાણીયા સાહેબ ઉપસ્થિત હતા, તેમજ અમારા ગામના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, અમારી એસએમસી કમિટીના અધ્યક્ષ અને બહોળી સંખ્યામાં ગામજનોએ હાજરી આપેલી. તેમજ અમારી શાળામાં આજે આંગણવાડીમાં કુલ દસ બાળકો અને ધોરણ એકમાં કુલ અગિયાર બાળકોએ પ્રવેશ પ્રવેશ આપવામાં આવ્યો. તો તમામ લોકોએ શાનદાર અને ભવ્ય રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી.
ગુજરાત સરકારશ્રી દ્વારા amreli જિલ્લાના Bagasara તાલુકાના ખારી ગામે આજે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ નિમિત્તે હું પ્રશાંત ભીંડી, મામલતદાર Bagasara નિયુક્ત થતા આજના કાર્યક્રમમાં હું ઉપસ્થિત રહેલ, જેમાં ખારી ગામે નવા આંગણવાડીના બાળકો, બાલવાટિકાના બાળકોને ધોરણ એકમાં પ્રવેશ મેળવતા બાળકોને સત્કારવામાં આવ્યા. આજે સરકારશ્રી દ્વારા શિક્ષણ માટે ખૂબ જ ભગીરથ પ્રયાસ થઈ રહ્યો છે. દરેક શાળાની અંદર તમામ પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત થાય છે. અહીંયા મોટી સંખ્યામાં નગરજનો, એસએમસી કમિટીના સભ્ય, શાળા પરિવાર તેમજ સનિષ્ઠ નાગરિકો, ગામના આગેવાનો અને પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને શાનદાર રીતે આજના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલ છે. આ ઉપરાંત Bagasara તાલુકાના પાંત્રીસે ગામે મોટી સંખ્યાની અંદર છેલ્લા ત્રણ દિવસથી છવ્વીસ છવ્વીસ સિત્યાવીસ અને એમ ત્રણ દિવસ સતત આ કાર્યક્રમો, તે તકે હું ગુજરાત સરકારનો ખૂબ આભાર વ્યક્ત કરું છું.